આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી પ્રજાના જીવ સાથે ખુલ્લામ ચેડા કાગળ પર કરોડાના કામ પણ હકીકતમાં મોતનો ખાડો ભરૂચ આમોદ નેશનલ હાઈવે ચોસઠ પર આમોદ નગરપાલિકા ની ઘોર બેદરકારી પ્રજા ને મરણ પથારી મૂકી છેલ્લા વીસ દિવસ થી સર્વિસ રોડ પર એક પંદર થી વીસ ફૂટ ઊંડો ખાડો ખુલ્લો પડ્યો છે જે નગરપાલિકા ના શાસકો ની નિષ્ક્રિયતા નો જીનવંત પુરાવો છે આ ખાડો એટલો ખતરનાક છે કે સ્થાનિક લોકો કટાક્ષ માં કહી રહ્યા છે કે આને પૂર્વ માટે શું અમેરિકા થી એન્જિનિયરો બોલાવવા પડશે નગરપાલિકા ફાઇલો માં કરોડો ના ખર્ચા બતાવી રહી છે પરંતુ હકીકતમાં માં નાગરિકો ના જીવન ને જોખમ માં મૂકી રહી છે પશુઓ પણ માંડ બાંડ ખાડા માંથી પસાર થાય છે જ્યારે બાઇક સવારો અને રાહદારીઓ ધૂળની ડબરીઓથી બચવા માટે મોઢા પર કપડાં બાંધી મુસાફરી કરવા મજબૂર બન્યા છે ખાડો રાત્રે કે દિવસે કોઈ વાહનને ગણી જાય તો તેની જવાબદારી કોની શું મોટા અધિકારીઓ કે પછી નગરપાલિકાના ચામડી ઝાડા સંચાલકો સ્થાનિક લોકોનો આક્રોશ સ્પષ્ટ છે કે જ્યારે વરસાદ પડે ત્યારે કામના બહાના મળે છે અને વરસાદ બંધ થઈ જાય પછી તંત્ર કુંકર્ણની નિંદ્રમાં માણી રહ્યું છે આમોદ નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગની બેદરકારીને કારણે હાઈવે પર વારંવાર અકસ્માતો સર્જાય છે ફાઇલોમાં કામ પૂરું બતાવીને ખિસ્સા ભરનારા સંચાલકોને પ્રજાના જીવનની કોઈ પરવા નથી તેના માટે આ ખાડાઓ કમાણીનું સાધન બની ગયા છે જ્યારે પ્રજા માટે તે મોતના ખાડા છે હાલમાં વરસાદ બંધ છે તેમ છતાં કોઈ મરામત કામ શરૂ થયું નથી જો તાત્કાલિક ધોરણીયા ખાડોની પૂરા આવી તો કોઈ મોટી દુર્ઘટના નિશ્ચિત છે જેની સીધી જવાબદારી આમોદ નગરપાલિકા ને ભરૂચ માર્ગ મકાન વિભાગની રહેશે પ્રજાનો ગુસ્સો હવે સત્ધીશોને ભારે પડશે તેમ જણાઈ રહ્યું છે મુખ્ય ભાઈ રવા ખાડા બંને બાજુ ખાડા છે અત્યારે બાઇક સવાર ઇતિહાસ સર્વિસ સોર ઉપરથી નીકળે છે જીવની જોખમ પર નીકળે છે બીજું કે આપણે ગંભીર આ પર વર્તે બનાવ બનાવ્યો અને ટ્રક એક ફસાઈ હતી એક મહિના પછી બહારથી જે ટેકનિકલ આવ્યા હતા એવું ન મને એવું દેખાય છે કે આ વીસ પચીસ દિવસથી જે ખાડો પડેલો છે નગરપાલિકા કે વિદેશથી ટેકનિકલ બોલાવે ને આ ખાડો પૂરાવે એવી અમારી માંગજી આવે હવે અત્યારે રાતની સમ રાત્રીના સમયે જ્યાં અહીંયાથી બાઇક સવાર નીકળે છે અંધારામાં કઈ દેખાય એના ખાડામાં કોઈ પણ વ્યક્તિ પડી જાય બીજું કે કોઈ ગમે તેવી આગળ મોટી દુર્ઘટના બને એ પેલા ખાડો વેલીથી વેલી તકે પૂરાઈ જવો જોઈએ અમારી એટલી માંગ છે કે નગરપાલિકા અમને ઊંઘી રહેશે તો નહીં ચાલે વેલીથી વેલી તકે આ ખાડો પૂરે રહે બીજું કે આ રોડ મકાન માર્ગ મકાનો આ વિભાગવાળા છે આ રોડનું કામ ચાલી રહ્યું છે તો આજે ચોમાસાનું કામ એ લોકો કરે છે અને મેન્ટલ દબાવે છે તેની પર ઓલા નથી ભેરાવતા કશું નથી ભેરાવતા અત્યારે હાલ એ લોકો જે વરસાદ બંધ છે તો રોલર ફેરવે અને સારી રીતે આમ એન્ડ દબાવી દે તો આગળના સમયમાં વરસાદ પડે તો ફરીથી આ તકલીફ જે દૂર ઉરે છે બાઇક સવારોને તકલીફ પડે છે એ તકલીફમાં સમસ્યા ના વેઠવી પડે એટલી અમારી માંગ છે